નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. હૃદય કંપી ઉઠે એવો અકસ્માત, રસ્તા પર લોહીની નદી જેવું દ્રશ્ય, છ યુવક યુવતીના મોત. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો. દહેરાદૂનમાં એક માર્ગ અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. આ અકસ્માતમાં છ લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ જીવન અને મૃત્યુ વચ્ચે લડાઈ લડી રહી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ઘટનાસ્થળની હાલત જોઈને દરેકના હૃદય કંપી ઉઠે. મૃત્યુ મૃત્યુ પામેલાઓમાં ત્રણ છોકરીઓ પણ છોકરીઓનો પણ સમાવેશ થાય છે. આ ભયાનક અકસ્માતમાં જીવ ગુમાવનાર યુવક યુવતીઓની ઉંમર અઢારથી ચોવીસ વર્ષની હતી. આ તમામ યુવક અને યુવતીઓ દહેરાદૂનની પ્રતિષ્ઠિત સંસ્થામાં અભ્યાસ. અકસ્માતની જાણ થતાં પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. કન્ટેનર અને ઇનોવા વાહન વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં કુલ સાત લોકો સવાર હતા, જેમાંથી છ ના ઘટનાસ્થળે મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત સ્થળ પર મળી આવ્યો હતો. ઘટનાસ્થળે તમામ છ મૃત યુવકોને એકસો આઠ દ્વારા નજીકના હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા.